આજે સર્વપ્રથમ ઘણા વર્ષો પછી તમારી વચ્ચે ફેસબુક થઈ અને આભાર માનવા આમ તો અનેક વાર આપણી સભાઓ આપણી મીટિંગો થાય પરંતુ આજે આભાર એટલે માનવા આવ્યો છું કે રાતના ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તમાં એક વિચારધારા સાથે એક વિચાર સાથે નવો અધ્યાય શરૂ કરવા માટે આપણે ત્રણ વાગે સભા બોલાવી અને એમાં પણ ગામડે ગામડેથી તમામ યુવાનો માતાઓ વડીલો તમામ લોકો આ સંમેલનમાં જયારે હાજરી અપાયા ત્યારે તમારો બધાનો આભાર આભાર એટલે કહું છું કે થોડા દિવસે બોલાવે ભાડા આપવામાં આવે કે જમવાનું આપવામાં આવે અને અહીંયા કોઈ જ વ્યવસ્થા વગર ના કઈ આપ્યું ના ભાડું ના જમવાનું ના કઈ નહીં તેમ છતાં સ્વયં પોતાની જવાબદારી સમજી અને આખો સમાજ સમાજના શ્રેષ્ઠીઓ આગેવાનો તમામ લોકો આવ્યા એટલે એના માટે આભાર માનવો જ પડે ગઈકાલે એટલે આભાર ના માન્યો કે બધા ઘરે જઈને સુઈ ગયા હશે કારણ આખી રાત જાગ્યા હતા અહીંથી જેને અમદાવાદ દૂર જવાનું હતું લાઈક જેને પાટણ બનાસકાંઠા કચ્છ અમરેલી સુરેન્દ્રનગર ભાવનગર રાજકોટ જુનાગઢ જામનગર વડોદરા પંચમહાલ ભરૂચ મહીસાગર આણંદ સુરત નવસારી ત્યાં જવાનું હતું એ લોકોને તો ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ છ છ કલાકનો એ ટ્રાવેલ નો સમય હશે એની સાથે એ અમદાવાદ ગાંધીનગર ખેડા મહેસાણા એટલે સમગ્ર ગુજરાતના ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના મારા યુવાનો તમામ વડીલો બધા જ આખા એ ગુજરાતમાંથી આયા દોસ્તો જે સંગઠન છેલ્લા ચૌદ પંદર વર્ષથી આપણે લોકોએ એ ચલાવીએ એમાંથી મોટા ભાગના હજુ એના એ જ લોકો એક સાચી ઈમાનદાર સમાજ ઉત્થાનની સર્વાગી વિકાસની વિચારધારા લઈને આપણે વર્ષોથી કામ કરી રહ્યા છે અને એના એના યુવાનો વડીલો એ જ બધા વારંવાર આવે છે ત્યારે તમારો બધા એનો આભાર માનું અને આભાર એની સાથે આપણા તમામ સામાજિક આગેવાનો નો માનું કે કોઈ મિનિસ્ટર હતા કોઈ માજી મિનિસ્ટર હતા કોઈ સંસદ હતા કોઈ માજી સંસદ હતા કોઈ ધારાસભ્ય હતા કોઈ માજી ધારાસભ્ય હતા કોઈ તાલુકા પંચાયતના સભ્ય હતા કોઈ જિલ્લા પંચાયતના સભ્યો હતા કોઈ પ્રમુખો હતા કોઈ સરપંચો હતા તમામ આગેવાનો જેણે વર્ષોથી આ સમાજની સેવા કરી છે જેણે આવી કોઈ એકતાની કલ્પના કરેલી એ લોકો આખી રાત બેઠા જ્યાં સુધી કાર્યક્રમ સંપૂર્ણપણે પૂરો ના થયો ત્યાં સુધી તમામ એક ધાર્યું બેઠા છ છ કલાક સાત સાત કલાક કોઈ કાર્યક્રમ ચાલે અને એમાં બેસવું એ અદ્ભુત ઘટના હતી અને એની સાથે તમામ મીડિયા જગતના મિત્રોનો આભાર માનવો પડે કે આખી આખી રાત મીડિયાના મિત્રો તમામ ન્યૂઝ ચેનલો તમામ લોકોએ લાઈવ ચલાવ્યું અને તમામ લોકોએ એક વાત જે વિચારધારા હતી વિચારધારાને ડાયરેક્ટ ઇન ડાયરેક્ટ સમર્થન આપ્યું પહેલી વાર એવું થયું હશે કે ગુજરાતમાં મોટાભાગના ગુજરાતીઓ જે આ સંમેલન જોવા માટે પણ જાગ્યા છે આ દેશની આ ત્રીજી ઘટના છે ને ગુજરાતની પ્રથમ ઘટના છે એક વાત હતી જ્યારે દેશ આઝાદ થયો ત્યારે આ તમામ લોકો આખો દેશ જાગ્યો હતો બીજી ઘટના હતી જેપી નું આંદોલન જે પ્રકાશ નારાયણ જેમણે રાત્રિ જનસભા બોલાવીને નાખી રાત લોકો જાગેલા પણ આ બંનેમાં એક વાર જીતનો આઝાદીનો આનંદ હતો બીજી વાર પીડા માટે ભેગા થતા હતા કઈક અન્યાય થતો તો એની સામે ભેગા થતા હતા ત્રીજી બનાવ એવો હતો કે જ્યાં કંઈક મેળવવાની ભૂખ સાથે ભેગા થયા કઈ ખૂટે છે કઈ તકલીફ છે એ વાત લઈને ભેગા થયા આવનારી પેઢીઓના ઉજ્જવળ ભવિષ્યની ચિંતા કરીને ભેગા થયા અને રાત્રે ત્રણ વાગે આ ઘટના બની ત્યારે એટલું સમજી લેજો જે જે લોકો હાજર હતા એ બધા જ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા છે આપણે બધા એ ઐતિહાસિક ક્ષણના સાક્ષી છીએ અને આપણે જે વાત મૂકી હતી બે હજાર સોળમાં વેસન મુક્તિની એમાં પણ આપણે સફળ રહ્યા સાથે હવે આપણે જે વાત મૂકીએ છીએ તમામ દિશાઓના વિકાસની શિક્ષણની એક સરસ્વતી ધામ બનાવી રહ્યા છે જ્યાં યુપીએસસી જીપીએસસી ના ક્લાસ ચાલતા હશે જ્યાં દીકરા દીકરીઓને રહેવાની જમવાની વ્યવસ્થા હશે જ્યાં અદતન લાઇબ્રેરી હશે જ્યાં વિદેશ અભ્યાસ વિદેશ નોકરી અને એના માટેનું માર્ગદર્શન હશે જ્યાં પ્રાઇવેટ સેક્ટર અને પ્રાઇવેટ સેક્ટરની નોકરીઓ અને પ્રાઇવેટ સેક્ટરના ધંધાઓની માર્ગદર્શનની વ્યવસ્થા હશે જ્યાં તમામ ક્ષેત્રે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે એની તૈયારીની વાત હશે એટલે એવા ભવનની કલ્પનાથી આપણે આ ભૂમિપૂજન કર્યું જ્યાં સમાજની સર્વાંગી વિકાસની દિશા નક્કી થતી હોય અને એના માટે આપણે બધા એકત્રિત થયા હતા અને એમાં આવનારી પેઢી એ બાળકોના હાથે આપણે ભૂમિપૂજન કરાયું સંદેશો બહુ ક્લિયર હતો કે જેનું ભવિષ્ય ઉજ્જવળ કરવું છે જેને સમૃદ્ધ જોવા છે જેને શિક્ષિત બનાવી અને એને આગળ લઈ જવા છે એના એના જ બિલ્ડિંગનું ભૂમિ પૂજન કરાયું એટલે નાના આપણે સાથે જયારે હું વાત કરું છું શિક્ષણ અને સંસ્કાર બંને ભેગું હોય દોસ્તો જ્યાં શિક્ષણ હશે જ્યાં સંસ્કાર હશે ત્યાંના એબ આવશે ના ખોટો અહમ આવશે ના કોઈ ખોટા દેખાડા આવશે ઘણા બધા એવું કે કે બંધારણ બંધારણ કેમ તો એટલે ખોટા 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 ખર્ચા દેખાડા રિવાજો આના કારણે સામાન્ય મધ્યમ વર્ગના જેને પોસાતું નથી એવા લોકો ક્યાં વાજે પૈસા લાવતા હતા ક્યાં જમીનો વેચતા હતા એટલે મૂળ તો પ્રસંગ હોય આનંદનો પણ દેખાડામાં એ દેવામાં ડૂબી જાય તો શું થાય એટલે એવા ખોટા ખર્ચા ખોટા દેખાડવામાંથી બહાર નીકળવા માટે એક સમાજ એક રિવાજ આ એટલે આપ્યું કે એક સમાજ એક રિવાજને એક સન્માન એક રિવાજ હશે એક સમાજનો તો સન્માન બધાનું સરખું જ હશે કોઈએ લાંબા જોડે ટૂંકો જાય મરે ને માદો થાય એ પ્રકારની જે પરિસ્થિતિ હતી એમાંથી બહાર નીકળવા હતા એટલે જ આપણે આ બંધારણ બનાવ્યું કોઈ એવા રિવાજો જેનાથી ખોટા ખર્ચા થાય અને આનો ફાયદો અત્યારે નહીં ખબર પડે એક બે વર્ષ જવા દો એક બે વર્ષ પછી તમને ખબર પડશે કે કેટલો ફાયદો થયો આપણાને આનો ફાયદો ખૂબ થવાનો બીજું આપણે કહું કે તમામ સમાજો તમે જો સ્વામિનારાયણ સંપ્રદાય હોય સ્વાધ્યાય પરિવાર હોય દર મહિને એક બે વાર એમના સત્સંગ ચાલતા હોય છે આ સત્સંગ શું છે એ સંસ્કારોનું સિંચન કરે છે જ્યાં ધાર્મિક મેળાવડા હોય જ્યાં ધર્મની વાત થતી હોય ત્યાં જવું જ જોઈએ અને આપણી આવનારી પીટી આપણા બાળકોને આ સંસ્કારનું સિંચન કરાવવું હોય તો એના માટે ધર્મ બાજુ વાળવા પડે અને જ્યાં એવી જગ્યાએ વાળવા પડે જ્યાં માનવતા પ્રેમ જ્યાં તમામ પ્રકારની સારી વાતો શીખવાડવામાં આવતી હોય ત્યાં આપણી આવનારી પેઢીને સંસ્કારોનું સિંચન કરવા મોકલવા જ પડે જ્યાં ધર્મ હશે ત્યાં પ્રેમ હશે ધર્મ હશે ત્યાં જીવદયા હશે ધર્મ હશે ત્યાં માનવતા હશે ધર્મ હશે ત્યાં વિશ્વનો નહીં હોય એટલે ધર્મનું સાચું આચરણ કરવા માટે આપણી આવનારી પેઢીના અંદર સંસ્કારોનું સિંચન કરવા માટે આવા જે જે પંથ ચાલતા હોય જ્યાં જ્યાં ધર્મની સાચી વાત હતી ત્યાં મોકલવા જ પડે બીજું તમને કહું કે વિદેશ અભ્યાસની અંદર બહુ જ મોટો સ્કોપ છે જોકે આપણા ઇન્ડિયામાં પણ સ્ટાર્ટઅપ બહુ જ છે અને ગમે તમે અહીંયા ઇન્ડિયામાં પણ બિઝનેસ કરી શકો તમને ઈચ્છા હોય ને તો નાનો એવો બિઝનેસ કરીને પણ ઘણું બધું મેળવી શકો પણ એના માટે ઈમાનદારીથી મહેનત કરવી પડે ખેતી એ નસીબદાર છે ખેતી જે કરી શકે ખેતીમાં આધુનિકતા લઈ શકે એ પણ સમૃદ્ધિ લાવી શકે પણ આપણે ખેતી યોગ્ય આધુનિક ખેતી ઓર્ગેનિક ખેતી અને ખેતીમાંથી જે ઉપજ આવે છે એનું મેનેજમેન્ટ મલ્ટીપલ જગ્યાએ એટલે ઘણી બધી જગ્યાએ ઇન્વેસ્ટ કરી અને એમાંથી કઈ રીતે બીજો વધારાનો નફો લેવો આ પ્રયત્ન કરવો પડે પણ આપણે જે કરવાના છીએ એમાં આ મુદ્દો આટલો જ છે કે આપણે આપણા આવનારી પેઢીને ઉજ્જવળ ભવિષ્ય આપવું હોય તો શિક્ષણની વિચારધારાને વધારે મજબૂત કરવી પડે જો જે અભણ હતા ને એ પણ એવું કહેતા હતા કે હા હવે અમારા અમારા બાળકોને ભણાવવા છે તમે હું ઇન્ટરવ્યુ જોતો તો આપણા મેદાનમાં કેટલાક અભણ એવા હતા મા બાપ પણ એમનામાં બહેનોમાં ભૂખ હતી કે હા હવે અમારા બાળકોને અમારે ભણાવવા છે અમે આગળ આવશું આગળ આવવું એટલે કેવી રીતે તો કે ભણાવો જમીન જાગીરી કેટલી તક છે મને ખબર નહીં મેં એ કહ્યું હતું કે હવે જમીનો એટલી બચી છે તો જમીનો તો કેટલું એક ભેટી જાય બીજું સુખી કરવી હોય તો શિક્ષણ જે કહું રામબાણ છે જ્યાં શિક્ષણ હશે ત્યાં સમજ હશે જ્યાં શિક્ષણ હશે ત્યાં સમૃદ્ધિ હશે જ્યાં શિક્ષણ હશે ત્યાં જ તમામ દિશાઓનું સુખ હશે આ સમજીને ચાલજો શિક્ષણ હશે એટલે વેસનો તરફ નહીં લગભગ જાય શિક્ષણ હશે ને તો એને સારું શું ખરાબ શું ખબર પડે એટલે આપણે આગળ લઈ શિક્ષિત કરવી જ પડે ને શિક્ષણ માટે જગાડવી જ પડે અને એના માટેની આ શરૂઆત છે આ ગાંધીનગર એ શરૂઆત છે આપણી જેટલી સંસ્થાઓ ચાલે છે હું તમામ સંસ્થાઓ ચાલતા તમામ લોકોને કહું છું હવે જૂની ઢબની શિક્ષણ નીતિની સામે નવી ઢબની શિક્ષણ નીતિને અપનાવવાની જરૂર છે જરૂરિયાત શું છે તો કે આપણે ભરતી તાલીમ સેન્ટર ચલાવવા જોઈએ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેના જે સીધી નોકરીઓ છે આપણે પ્રાઇવેટ સેક્ટર માટેની નોકરીઓ માટેની માર્ગદર્શન માટેની વ્યવસ્થા ઉભી કરવી પડે સંસ્થાઓ છે જ આખા ગુજરાતમાં ઘણી બધી છે હવે ત્યાં શું કરવા જેવું છે તો કે આધુનિક શિક્ષણ આધુનિક બાબતો જમાના સાથે ચાલી અને જે જરૂરિયાત છે અત્યારની એ જરૂરિયાત પ્રમાણેની વ્યવસ્થા સમાજને લાભ પહોંચે એવી કરવી પડે અને એમાં કે પ્રાઇવેટ સેક્ટરની નોકરી હોય આધુનિક ખેતીની બાબત હોય અધન લાઇબ્રેરીની વાત હોય કે એવી કોઈ પણ સારી બાબત હોય એ તરફ આગળ વધવું પડે અને એના માટે આપણે બધાએ કટિબદ્ધ બનવું પડે મારા યુવાનોને કહું છું કે આપણે 16 થી છવ્વીસ 16 થી 25 વર્ષના એક લાખ યુવાન દીકરા દીકરીઓને જોડવા છે અને એ દરેક ગામમાંથી દરેક ગ્રામ સમિતિના પ્રમુખને કહું છું દરેક તાલુકા સમિતિના પ્રમુખોને એની એની બોડીને કહું છું જિલ્લા સમિતિને કહું છું દરેક ગામમાંથી વીસ યુવાન અને પચીસ બહેનો દીકરીઓ આ પચીસ લોકોનું રજીસ્ટ્રેશન દરેક ગામમાંથી કરો જેની ઉંમર સોળ થી પચીસ ની અંદર હોય આવા એક લાખ લોકોની ભરતી કરવી છે આવનારા બે મહિનામાં આપણે તો તમારા ગામમાં જેવા આટલા હોય એને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના સભ્ય બનાવવા માટે અત્યારથી જ કામે લાગી જાઓ આપણે આ સંગઠનને વધારે વધારે મજબૂત કરવું હોય અને વધારે આવનારી પેઢીઓ સુધી કામ લઈ જવું હોય તો આ કરવું પડે એટલે તમે આ ગ્રામ સમિતિના પ્રમુખોને કહું છું તાલુકા સમિતિને કહું છું કે અત્યારથી જ ગામ દીઠ પચીસ નવા લોકો સોળ થી પચીસ વર્ષની ઉંમરના એમને મેમ્બર્સ બનાવવાનું ચાલુ કરી દો એમના આઈ કાર્ડ પણ ઇસ્યુ કરી દઈશું અને જે લોકો જૂના મેમ્બર છે આ બધાના આઈ કાર્ડ તમામના નવા આઈ કાર્ડ નવી ડિઝાઇન સાથે આપણે એને ઇશ્યુ કરવાના છે એટલે જેટલા જૂના છે એમના પણ ફોર્મ ભરી દો અને જેટલા નવા છે એ એક ગામમાંથી પચીસ નવા લોકો એ રજીસ્ટ્રેશન કરી દો એટલે આપણે આના તમામ લોકોના નવા આઈ કાર્ડ આપણે તૈયાર કરવાના છે હું ફરીથી કહું તમને કે વિચારધારા જે મૂકીએ છીએ એને સતત નિરંતર રાખવી પડે તમામ લોકોને શિક્ષણના નફા નુકસાન ફાયદા શું થાય એના માટે અવગત કરાવો અને જે રીતે તમામ સમાજો તમામ લોકો આપણી સાથે જોડી રહ્યા છે ત્યારે તમામ સમાજોને આભાર માનવો પડે જે સમાજોએ ત્યાં જમવા નાસ્તા પાણીની વ્યવસ્થા કરી હતી ગરમ ગરમ દૂધની વ્યવસ્થા કરી હતી કોઈએ રવારી સમાજના દીકરાઓને દૂધ પીવરાવતા જોયા હશે કોઈએ ચૌધરી સમાજના દીકરાઓને ફૂલવડી વેચતા જોયા છે કોઈએ પાટીદાર સમાજના દીકરાઓને પાપડીને ભજીયા વેચતા જોયા છે આ શું ભાવ બતાવતો હતો આ ભાવ આપણા માટેનો હતો આ ભાવ તમામ સમાજો આપણી સાથે જે રીતે નિષ્ઠાથી આપણાને જે પ્રેમ કરે છે બ્રહ્મ સમાજ હતો દરબાર સમાજ હતો તમામ સમાજના ઘણા બધા સમાજના યુવાન દીકરા દીકરીઓ ત્યાં હતા આપણી સભામાં પણ આવ્યા હતા અને એક વાત કરીને ગયા કે તમારું ભલું થજુ તમારે જરૂર હતી ને તમે સાચા સમયે ભેગા થયા છો તમામ લોકો એવું કહેતા હતા કે આ ઇતિહાસ બનાવી દીધો તમે કે રાત્રે જે સમાજ ત્રણ વાગે ભેગો થઈ શકે આ સમાજ હવે સો ટકા જાગ્યો છે આ સમાજ હવે સો ટકા એક થયો છે અને હવે આ સમાજે પોતાની વિકાસની દિશાના દરવાજા ખોલવાની કમર કસી લીધી છે એ જ બતાવતું હતું અને સાથે તમામ રાજકીય સામાજિક આગેવાનો પણ આ ક્ષણના સાક્ષી બનવાયા હતા એ શું બતાવે છે કે હવે બહુ થયું હવે આપણા બાળકોને ભણાવો હવે વેસનોમાંથી બહાર નીકળો હવે અંધશ્રદ્ધા કુરિવાજોમાંથી બહાર નીકળો હવે જમાનાથી જમાનાથી કદમથી કદમ મિલાઈને આગળ વધો હવે આપણા બાળકોને પણ વિદેશ અભ્યાસ વિદેશ નોકરી માટે તૈયાર કરો આપણા બાળકોને વતન છોડીને જ્યાં રોજગારી મળતી હોય ત્યાં તમામ જગ્યાએ એ મહેનત કરવા માટે મોકલો ભણવા માટે મોકલો આનો સ્પષ્ટ સંદેશો આપણે તો આપ્યો પણ હજુ પણ આપણે એના માટે મથીને કામ કરવાની જરૂર છે આપણે બધાએ ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે અને ગુજરાત ઠાકોર છે યુવાનોને ચિંતા ના કરતા આજ તો કાલ કાલ ક્ષત્રિય પરમ દિવસે સમય આપણો છે કર્મ કરેલું ક્યાંય જતું નથી કર્મ નેવ અધિકાર મા ફલીશું કદાચ કર્મની કામ કરે રાખ ફળની ચિંતા ના કરે તો ફળ તો પરમાત્મા આપશે કામ કરવું આપણો ગુણ છે આપણે કામ કર્યું એટલે કોઈ કલ્પના કરી હતી કે આ સમાજ આટલો બધો એક થાય કેટલા બધા લોકો આવે તમે બનાસકાંઠા થરાદ લાખણી ધાનેરા ડીસા દાંતીવાડા અમીરગઢ પાલનપુર દાતા વડગામ અને કાંકરે આ બનાસકાંઠો આવ્યો તમે અહીંયા પાટણ જુઓ તો સાતલપુર સમી રાધનપુર ચાણસમા હારીજ શંકેશ્વર પાટણ સરસ્વતી સિદ્ધપુર તમે મહેસાણા જોઈ લો તો સતલાસાણા ખેરાલુ વડનગર ઊંઝા વિસનગર વિજાપુર મહેસાણા જોટાણા કડી બહુચરાજી તમે ગાંધીનગર જોઈ લો તો ગાંધીનગરમાં માણસા કલોલ દેગામ ગાંધીનગર તાલુકો તમે પ્રાંતિ તલોદની વાત કરો ઈડર ખેડબ્રહ્મા વડાલી ની વાત કરો હિંમતનગર ની વાત કરો તમે મોડાસા ભીલોડા બાયડ માલપુર મેઘરજ ધનસુરા તમે વીરપુર લુણાવાડા બાલાસીનો આ બાજુ કટલાલ વસો માતર નડિયાદ કેટલા બધા તાલુકાઓ આવ્યા આણંદ ખેડા ખંભાત બોરસદ કેટલા બધા તમે જુઓ માફ કરશો કોઈ તાલુકો કદાચ ભૂલી જવું તો વડોદરા ભરૂચ સુરત નવસારી એ તમે સુધી બધા આવે આ બાજુ તમે તો કેટલા બધા તમે ધાંગો કચ્છ રાપર અંજાર ગાંધીધામ એ તમે મોરબી હળવદ વાંકાનેર લીંબડી સાયલા ચોટીલા મૂડી થાન ત્યાં ઉપલેટા રાજકોટ જુનાગઢ જામનગર અમરેલી ભાવનગર બોટાદ વલભીપુર જેસર મહુવા અલંગ છે છેવાડા ના ત્યાં સુધી તમે તમે વાત તો જુઓ કે આખું ગુજરાત આખા ગુજરાતના સાત હજાર થી વધારે ગામના યુવાન દીકરા દીકરીઓ વડીલો આવ્યા તો આવી કલ્પના ક્યારે કરી હતી એક સમય હતો કે એક ગામથી બીજા ગામના આપણે નતા ઓળખતા એની જગ્યાએ આજે આખું ગુજરાત એ ગુજરાતના સાત ગામડાઓ એકબીજાના નજીક આવી ગયા એક તમારે કોઈ પણ ગામની માહિતી જોતી હોય તો તમને ટૂંકા જ સમયમાં તમે એ ગામની માહિતી લઈ શકો કેમ કે ગુજરાત ક્ષત્રિય ઠાકુર સેના એક ગામમાં છે અને આપણે તો એક એવો સમૂહ બનાવવાની જરૂર છે જે ગરીબ છે વંચિત છે સમ દુખિયા છે એક દુખી જ બીજાની પીડા સમજે પણ તમે જો એ દિશે તમામ સમૃદ્ધ સમાજો પણ આપણી પીડાને સમજીને એને વાચા આપવા માટે આયા પણ આ બધાએ ભેગા રહી અને આપણે ફક્ત એક મતોનું સાધન ના બનીએ આપણી સાથે પણ લોકોની સંવેદના જોડાય આપણે જાતે ડેવલપ થઈએ નહીતર આપણે ફક્ત એક સાધન બની જઈશું તો કંઈ નહીં થાય જાગી અને આપણા હક અને અધિકારની વાત કરીએ આપણી જરૂરિયાતોની વાત કરી અને એના માટે મથીએ જાતે મથવાનું ચાલુ રાખીએ જેમ દી બીજા સમાજના દીકરા દીકરીઓ વિદેશ અભ્યાસ જાય મહેનત કરતા હોય નોકરી કરતા હોય આઈએસ આઈપીએસ બને તમને કોઈ સારા ઉદ્યોગપતિ સારા વેપારીઓ બને આપણામાં એ ભૂખ તો હોવી જ જોઈએ મારા ભૂખ છે કે આ સમાજનો દીકરો ને દીકરી આઈએસ આઈપીએસ બનવું જોઈએ અને જરૂર એ જ ભૂખ સાથે આ પાયા નાખ્યા છે અધિકારી કર્મચારી એન્જિનિયર ડોક્ટર સારો ઉદ્યોગપતિ સારો વેપારી એ બનવું જ જોઈએ એના માટે પાયા નાખ્યા છે અને હું હજી ફરીથી કહું બે હજાર સોળમાં વ્યસન મુક્તિનો મહાકુંભ કર્યો એ પહેલા જયારે સ્થાપના કરી ત્યારે સંગઠન શિક્ષણ અને વ્યસન મુક્તિ આ ત્રણ મુદ્દા ઉપર કામ ચાલુ કરેલું સંગઠન કરી દીધું સમાજનું એ તો બધા સ્વીકારે છે વ્યસન મુક્તિ પણ કરી દીધી એ પણ બધા સ્વીકારે છે આપણે સો ટકા નથી મૂલ્યાંકન હજુ નથી કરતું હજુ છું શહેરોનું મૂલ્યાંકન નથી અમારી જોડે પણ ગામડાઓમાં સો ટકા બદલાવ છે હવે આવી શિક્ષણની વાત આપણે ત્રણેય મુદ્દા ઉપર સફળ છીએ આપણે સંગઠન કરી દીધું આખો ગુજરાતનો સમાજ એક કરી દીધો અને સંગઠનની સાથે આજે વેસન મુક્તિ એ પણ લાવી દીધી તો હવે જમાનો શિક્ષણનો છે આજે બે હજાર સોળ માં લાખો લોકો ભેગા થયા બે હાજર છવ્વીસ માં ભેગા થયા બે હજાર છત્રીસ માં જયારે ભેગા થતા હીશું ત્યારે દસ વર્ષ પછી આપણે કહું આ સમાજનો નો ડીએસપી ને કલેક્ટર દીકરો ને દીકરી એ તમારી વચ્ચે ભાષણ કરતા હશે અને તમને કહેતા હશે કે અમારા જેવા બીજા દીકરા ને દીકરી તૈયાર કરો આ એનો પાયો નાખ્યો છે અને એમાં તમામ સમાજના શ્રેષ્ઠીઓ તમામ સમાજો આપણી સાથે છે આપણે બસ આપણે મહેનત કરવાની જરૂર છે બીજા લોકો બીજા સમાજો આપણાને સહકાર આપવા તૈયાર છે મારી વિધાનસભાના તમામ મતદારોનો તમામ આગેવાનો કાર્યકર્તાઓનો મારા કાર્યકર્તાઓનો આભાર માનું કે બધા જ અને તમને આશીર્વાદ અને સહકાર આપવા માટે આવ્યા બધાનો ખૂબ ખૂબ આભાર અને હું ફરીથી તમારો બધાનો આભારી છું ઋણી છું કદાચ તમને બધાને ગઈકાલે હું એબીપીમાં પહેલીવાર આટલા પંદર વર્ષમાં મારી આંખમાં આશુ પહેલીવાર કદાચ તમે આવા કોઈ આપણે સામાજિક પેલા ટીવી ડિબેટમાં જોયા હોય તો એનું કારણ એ હતું કે બહુ પ્રેમ આપ્યો તમે મને ખૂબ પ્રેમ આપ્યો ખૂબ ભરોસો છે તમને મારા પર અને ભરોસો પ્રેમ છે એટલે મારી જવાબદારી વધે છે જવાબદારી એટલે વધે છે કે હવે બહુ થયું બહુ થયું હવે સમાજે જાગવાની જરૂર છે ને એટલે જ્યારે તમે મારા પર ભરોસો મૂક્યો છે ત્યારે મારી જવાબદારી બહુ થાય છે જે આગેવાનો આવ્યા હતા એ તમામ આગેવાનો જે એક સપનું જોયું હતું એ સપના સાથે આવ્યા હતા એટલે જ મારી જવાબદારી વધારે થાય છે આપણી જવાબદારી વધારે થાય છે એટલે તમને બધાને વિનંતી કરું ચિંતા ના કરતા આવનારો સમય આપણો છે સારો સમય મળવાનો છે મહેનત ઈમાનદારીથી આપણે બધા આ જ રીતે કામ કરતા રહીશું તો હું માનું છું કે આવનારો સમય આપણો છે ફરીથી આ બધા એનો હું આભારી છું ઋણી છું હૃદયથી આભારી છું કે તમે બધાએ આટલું બધું પ્રેમ અને આટલો બધો વિશ્વાસ સાથે આ બધા વધાર્યા આવ્યા અને આવીને એક ઐતિહાસિક ક્ષણ એના સાક્ષી બન્યા સમાજની હંમેશા લોકો યાદ રાખશે આવનારી પેઢીઓ યાદ રાખશે કે આ જ રીતે આવી રાત્રિ સભાનો સંદેશો એ હું એવું માનું છું કે આવનારી પેઢીઓ યાદ રાખશે તમને આપણા બધાને ફરીથી તમને બધાને મને આપણા બધાને ખૂબ ખૂબ અભિનંદન અને તમારો બધાનો હૃદયથી ખૂબ ખૂબ આભાર અસ્તુ જય હિન્દ જય જયગન્ ગુજરાત